સાત સાત બે હાજર ચોવીસ ના રોજ પોલીસને લગભગ પંદર દિવસ હતી કે સોનાની અંદર ટીમનું વર્કઆઉટ ચાલુ હતું એ દરમિયાન સાત સાત ના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયન રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાંથી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરી ચાર આરોપી સોનાના નવસો ચોવીસ ગ્રામ જથ્થા સાથે

પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે આ આખું જે નેટવર્ક છે એની એમો એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પળ છે એની પાછળ એક બીજું પળ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા એની ઉપર એકવાર ઇજિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે બાકી કોઈ પકડાવાનો ચાન્સીસ હતો નહીં આ એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડ્યું પકડાઈ ગયું છે અને એમાં એવું છે કે જે વેક્સિન ની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે લિક્વિડ ફોર્મ એટલે એક પેપર ટાઈપ ટૂંકમાં રેક્ઝિન ની પાછળ એક એવું પડ બનાવવામાં આવે ને એની ઉપર બ્લેક કલર નું પડ ચડાવી દેવામાં અને એક્વા રિજિયા નામનું મટિરિયલ એની ઉપર છાંટેલું હોય છે એટલે મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ ન થાય એરપોર્ટથી તેલ તો નીકળી જાય અને જો ચોક્કસ બાતમી ન હોય તો તેને પકડી શકાય નહીં એ પ્રકારનું આ મટિરિયલ હોય છે એક્યુઝ જે છે એ માંગરોળના છે સુરત ગ્રામ્યના વતનીઓ છે એમાં એક નયમ સાલે અને ઉમેમા સાલે જે પતિ પત્ની છે જેઓ કેરિયર તરીકે પકડાયા છે અને એને લેવા મોકલનાર અબ્દુલ બેમાત કરીને જે વ્યક્તિ છે જેણે આનું રોકાણ કરેલું અને એક ફિરોજ નૂર કરીને એક ડ્રાઈવર છે ચાર ઇસમોને પકડ્યા છે આ ઉપરાંત દુબઈથી જેનું સોનું જેની પાસેથી આ લોકો લાવ્યા છે એનું પણ અમે તપાસ ચાલી રહી છે અને આ આગળનું જે કોઈ ચેન હશે એનું પણ તપાસ કરવામાં આવશે શું લાગે છે આ એના પણ ચાલી રહ્યા

કે ભારતમાં અને દુબઈમાં સોનાના ભાવમાં એક કિલો છ થી સાત લાખ રૂપિયાનો ફરક હોય છે એટલે છ થી સાત લાખનો ફરક જે છે એ ફરક માટે થઈ અને આ પ્રવૃત્તિ સતત ચાલી રહી છે આરોપીનો મૂળ કામ ધંધો જે છે એ છૂટક વેપારને એવું કરે છે એવો ચોક્કસ કોઈ એમનો પ્રવૃત્તિ છે નહીં પરંતુ અત્યારે તો એ લોકો આ કેરિયર તરીકે પકડાયા છે

અત્યારે તો હજી પકડ્યા છે આજે રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા કોર્ટમાં ચાલુ છે ત્યારબાદ એ કોલ ડિટેલ અને ડિટેલ તપાસની અંદર જે કયાની અંદર સંડોવાયેલા છે તમામની ધરપકડ કરવામાં આવશે